હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો આજે આપણે બનાવીશું બાજરીના લોટની ભાખરી. ઘઉંના લોટની ભાખરી તો તમે બહુ જ ખાધી હશે, પણ તમે કદી બાજરીના લોટની ભાખરી ખાધી છે? મસાલા ભાખરી તમે ના ખાધી હોય તો આજે ચલો આપણે બનાવીએ બાજરીના લોટની મસાલા ભાખરી. આ ભાખરી તમે બનાવો છો ને તો ખાવામાં એકદમ ટેસ્ટી અને સરસ લાગે છે, અને સવારના નાસ્તામાં ચા જોડે ખાઈએ ને તો કંઈક મજા જ આવી જાય છે આ બાજરીના લોટની ભાખરી ખાવામાં. તો ભાખરી બનાવવા માટે મેં અહીંયા બાજરીનો લોટ લીધો છે, પછી ઘઉંનો લોટ લીધો છે અને આ સોજી લીધી છે. તો આ બાજરીના લોટમાં પહેલાં આપણે ઘઉંનો લોટ એડ કરીશું. આ રીતે ઘઉંનો લોટને એડ કરી દઈશું. પછી એમાં આપણે સોજી એડ કરીશું. સોજીને એડ કરીને ત્રણેયને મિક્સ કરી નાખીશું આપણે લોટમાં. આ રીતે મિક્સ કરી નાખીશું. જુઓ, તમારે સોજી ના એડ કરવી હોય તો તમે સોજીને સ્કીપ બી કરી શકો છો. સોજીની જગ્યાએ ખાલી ઘઉંનો લોટ નાખો ને તો પણ ચાલે, પણ સોજી એડ કરવાથી શું બહારથી સરસ એકદમ ક્રિસ્પી ભાખરી તૈયાર થાય છે, એકદમ કડક, જો તમે સોજી અંદર એડ કરો ને તો, અને ટેસ્ટ પણ ભાખરીનો સરસ આવે છે. તો એ આ મસાલા ભાખરી છે તો આપણે એમાં બધા મસાલા કરી દઈશું. તો એમાં લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને થોડો અજમો મસળીને એડ કર્યો અને થોડા તલ આ રીતે એડ કરી દઈશું. પછી એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ભાખરી છે એટલે થોડું તેલ એડ કરીશું, જેથી બાજરીના લોટની ભાખરી છે એ તૂટી ના જાય તે માટે અહીંયા તેલ એડ કરીશું. અને ભાખરી શું તેલ એડ કરવાથી સરસ પોચી બને તે માટે અહીંયા તેલ એડ કરવાનું છે. પછી આ રીતે જો એકદમ લોટમાં મિક્સ કરી નાખવાનું તેલને બધું આ રીતે એકદમ મિક્સ કરી નાખીશું. જો બધા મસાલાને આપણે આ રીતે મસળી લોટમાં મિક્સ કરી નાખવાનો છે. આનો ઢીલો લોટ નહીં કરી દેવાનો, આનો એકદમ આપણે કાઠો જ લોટ રાખવાનો છે, તો જ ભાખરી એકદમ સરસ બનશે. તો આપણે એકદમ કાઠો જ લોટ બાંધીશું. થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને લોટ બાંધતા જવાનો, જેથી લોટ આપણો ઢીલો ના થઈ જાય. જો આ રીતે મસળી મસળીને આપણે એનો લોટ બાંધીશું. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એનો લોટ બાંધતા જઈશું. એટલું યાદ રાખવાનું કે ઢીલો લોટ નહીં કરવાનો, નકર તમારી ભાખરી વણાશે નહીં અને ભાખરી તૂટી જશે. એટલે એટલું યાદ રાખવાનું કે થોડું થોડું પાણી એડ કરી આપણે એટલે આપણે કાઠો જ લોટ આનો બાંધવાનો છે.
આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને લોટ બાંધતા જવાનો. લોટ તમારો સરસ બંધાશે ને તો ભાખરી તમારી સરસ થશે, નકર આ બાજરીના લોટની ભાખરી વણાશે નહીં અને તૂટી જશે. એટલે જ્યારે પણ લોટ બાંધો ત્યારે ખાસ આ વાતનું ધ્યાન રાખવાનું કે લોટ ઢીલો ના થઈ જાય. એટલે આપણે લોટને આ રીતે થોડું થોડું પાણી એડ કરીને જ લોટને આ રીતે બાંધવાનો છે. જો આ રીતે આ રીતે આપણે જો આ રીતનો લોટ આપણે જોઈએ છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો અને રેસિપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઈક પણ જરૂર જરૂરથી કરજો અને બે લાઇક બટનને બી ક્લિક કરી દેજો, જેથી મારી બધી વિડીયો તમારા જોડે પહોંચતી રહે. તો આપણો લોટ બંધાઈને તૈયાર છે. તો હવે આને આપણે તેલ એડ કરીને આ રીતે થોડો ચીકણો કરી નાખીશું, જેથી આપણે વણતી વખત ચોંટી ના જાય. આ રીતે જુઓ, સરસ આ રીતે એકદમ કાઠો લોટ બાંધવાનો છે. જુઓ, એકદમ કાઠો લોટ છે ને, આ રીતનો લોટ આપણે ભાખરીનો જોઈએ છે. તો જુઓ, લોટ આપણો સરસ બંધાઈને તૈયાર છે. તો હવે આપણે ભાખરીને બનાવી દઈશું. પહેલાં બધી ભાખરી આપણે બનાવી દઈશું. આ રીતે પહેલાં લોટને આ રીતે મસળી દઈશું. હવે એક ગુલ્લું લઈશું અને આ રીતે દબાઈને એકદમ ભાખરી બનાવવાની છે. આ રીતે જુઓ, આ રીતે દબાઈને પહેલાં ગુલ્લાને આ રીતે એકદમ સીધો કરી દેવાનું છે. જુઓ, તો જ ભાખરી વણાશે, નકર એકદમ તમે ગુલ્લું તોડીને ભાખરી વણશો ને તો ભાખરી તૂટી જશે. આ રીતે દબાઈને આ રીતે આપણે ભાખરીને વણી દઈશું. થોડી સાઈડમાંથી તૂટી જાય તો આ રીતે આપણે સરખી કરતું રહેવાનું. જુઓ, તે સાઈડમાંથી તૂટી જાય ને તો આ રીતે આપણે ભાખરીને સરખી કરતું રહેવાનું. આ રીતે આ રીતે બાજરીના લોટની મસાલા ભાખરી બનાવીએ તો એટલી ટેસ્ટી અને સરસ બને છે અને ચા જોડે તો ખાવાની જ કંઈક મજા આવી જાય છે શિયાળામાં. તો જો આ રીતે આપણે લોટને આ રીતે આ રીતે મસળીને હાથથી પછી જ ભાખરીને વણવાની છે. એકદમ તમે લોટ તોડીને વણશો ને તો ભાખરી નહીં વણાય, એટલે આ રીતે દબાઈને જ આ રીતે ભાખરીને વણી નાખીશું.
તો જુઓ, આ જ રીતે આપણે બધી ભાખરીને વણી નાખીશું. તો જુઓ, આ રીતે બધી ભાખરીને વણી નાખવાની છે. તો જુઓ, અહીંયા ભાખરી વણીને તૈયાર છે. તો હવે આને આપણે શેકી નાખીશું. આ બાજરીના લોટની ભાખરી છે એટલે કલાળામાં શેકો ને તો સરસ શેકાય છે ભાખરી. જો તમારે કલાળું ના હોય તો તમે રોટલીની તવી ઉપર બી શેકી શકો છો, અને તમારે તેલવાળી બનાવવી હોય તો તમે તેલવાળી પણ ભાખરી બનાવી શકો છો. હું અહીંયા કોરી બનાવું છું, હું ઉપરથી ઘી લગાવીશ, તે માટે હું અહીંયા કલાળામાં બનાવું છું. કલાળામાં તમે એક વખત આ રીતે ભાખરી બનાવી જોજો બાજરીના લોટની, એટલી ટેસ્ટી અને એટલી મીઠી ભાખરી બને છે ને, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી ભાખરી અહીંયા તૈયાર થાય છે. આ રીતે ભાખરીને પહેલાં ભાખરી એડ તવીમાં નાખો ને ત્યારે તાવેતાથી જ ભાખરીને ઉખાડવાની છે. જો ભાખરી ચડી નહીં હોય ને અને નાખશો ને તમે તો ભાખરી તૂટી જશે. એટલે પહેલાં તમે પલટાવો ને નાખીને તરત જ, તો તાવેતો લઈ લેવાનો ને તાવેતા વડે જ ભાખરીને પલટાવવાની છે, જેથી ભાખરી આપણી તૂટી ના જાય. અને પછી આ રીતે ભાખરીને એકદમ આ રીતે શેકી નાખીશું. આ રીતે કપડાની મદદથી આ રીતે દબાઈ દબાઈને શેકી નાખીશું. જુઓ, એકદમ સરસ કડક ભાખરી તૈયાર થશે અહીંયા. તો જુઓ, ભાખરી આપણી તૈયાર છે. તો હવે એની ઉપર આપણે ઘી લગાવી દઈશું. તો જુઓ, અહીંયા બાજરીના લોટની ટેસ્ટી ભાખરી તૈયાર છે. તો હવે આપણે એ જ રીતે બીજી ભાખરીને શેકી નાખીશું. જો આ રીતે તાવેતાથી જ આપણે ભાખરીને પલટાવીશું, જેથી આપણી ભાખરી તૂટી ના જાય. એમને હાથથી પલટાવવાની નથી, નકર તમારી ભાખરી તૂટી જશે. કેમ કે બાજરીના લોટની છે ને એટલે તૂટી જશે, એટલે એને તાવેતાથી જ પલટાવવાની છે. પછી આને પણ એ રીતે શેકી નાખીશું. તો જુઓ, અહીંયા ભાખરી સરસ શેકાઈ ગઈ છે આપણી. જુઓ, તેને પણ ઘી લગાવી દઈશું. તો જુઓ, એ જ રીતે આપણે બધી ભાખરીને બનાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ બાજરીની મસાલા ભાખરી તૈયાર છે બાજરીના લોટની. તમે બાજરીના રોટલા તો બહુ ખાધા હશે, પણ તમે આ ભાખરી બાજરીના લોટની જરૂરથી બનાવજો. ખૂબ સરસ અને ખૂબ ટેસ્ટી બને છે. તો જુઓ, કેવી સરસ એકદમ પોચી ભાખરી બની છે, મોઢામાં ઓગળી જાય એવી સરસ ભાખરી આ તૈયાર થાય છે. જુઓ, જો હું તમને તોડીને પણ બતાવી દઉં કે કેવી સરસ એકદમ ભાખરી અહીંયા તૈયાર થઈ છે. જુઓ, જો, ખાવામાં પણ એકદમ ટેસ્ટી અને સરસ લાગે છે. તમે ઢેબરા પણ ભૂલી જશો આ ભાખરી ખાશો એટલે, એટલી ટેસ્ટી ભાખરી તૈયાર થાય છે. તો તમને મારો વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઈક જરૂર જરૂરથી કરજો. તો બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય મા લક્ષ્મી. મળીશું આપણે બીજા વિડીયોમાં. તો જુઓ, ટેસ્ટી બાજરીની મસાલા ભાખરી તૈયાર છે. જુઓ જુઓ કેટલી ક્રિસ્પી અને સરસ બની છે. બહારથી એકદમ કડક બનશે અને અંદરથી એકદમ પોચી બનશે. તો જુઓ, તો મળીશું હવે બીજા વિડીયોમાં. તો બધાને જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ.